નમસ્કાર, કેમ છો? હું છું જસવંત રાઠવા અને તમે જોઈ રહ્યા છો Jasu tech Gujarati ચેનલ. તો ઘણા દિવસ પછી હું વિડીયો અપલોડ કરી રહ્યો છું. તો આજના વિડીયોમાં તમને એક સારી માહિતી આપવા જઈ રહ્યો છું, તો વિડીયોને ધ્યાનથી તમે જોજો. તો આજે વાત કરવા જઈ રહ્યો છું ફ્રેન્ડ કે જે લોકો એસટી છે તો એમના માટે જે આવાસ યોજના છે, તો આવાસ યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે એના વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. તો આવાસ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે કઈ રીતે ઓનલાઈન અરજી કરવાની છે એના વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, આ વિડીયો તમને મળતા રહેશે. તો શરૂઆત કરીએ છીએ આપણે સૌથી પહેલાં. તો અત્યારે ગવર્મેન્ટ દ્વારા જે યોજના ચાલુ કરવામાં આવી છે આવાસ યોજના માટે, તો ઘણા લોકોને આવાસ યોજના અત્યારે નહીં ચાલુ હતી, તો અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. તો એના માટે તમારે શું શું કરવાનું છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ બધી માહિતી હું આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને પૂરો ધ્યાનથી જરૂર જોજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો હાલો ફ્રેન્ડ, કેમ છો? તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે કે અત્યારે ગુજરાત સરકારની દ્વારા જે યોજના ચાલુ કરી છે આવાસ યોજના માટે, તો જેને લોકોને ઘર નથી અથવા ઘર બનાવવાનું છે તો એના માટે જે યોજના ચાલુ કરી રહ્યા છે, તો ઘર બનાવવા માટે જે સરકાર સબસિડી આપતી હોય છે, ગવર્મેન્ટ પૈસા આપતી હોય છે, તો એના માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. તો અરજી કઈ રીતે કરવાની છે પૂરી માહિતી હું તમને આપી દઈશ. તો એના માટે ડોક્યુમેન્ટ તમારા કયા કયા ની જરૂર છે તો તે પણ હું તમને બતાવી દઈશ કે આટલા ડોક્યુમેન્ટ તમે લઈને ઓનલાઈન અરજી કરી શકો. તો વિડીયો બનાવવાનો પર્પસ એટલો છે ફ્રેન્ડ કે તમે ઓનલાઈન સર્વિસ સેન્ટર પર જયા વગર પણ તમે તમારા મોબાઈલથી ઓનલાઈન અરજી કરી શકો છો. હવે મારો વિડીયો જોઈ જોઈને તમે શીખી શકશો કે કઈ રીતે ઓનલાઈન અરજી કરવાની છે. તો એ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને તમારું આવાસ યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો જે લોકોને હજુ સુધી ઘર નથી મળ્યું અથવા તો નવી અરજી કરવા માંગતા હોય એ માટે ખાસ યોજના છે, બરાબર છે. તો એના મેં ડોક્યુમેન્ટ નીચે મેન્શન કરી દઉં છું અને અહીં તમે વિડીયોમાં પણ તમે જોઈ શકશો કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર છે, તો એને તમે વાંચી લેજો. અને આગળની પ્રોસેસ હું ઓનલાઈન તમને બતાવવા જઈ રહ્યો છું મારા જે મોબાઈલ છે એના દ્વારા. તો તમે મોબાઈલથી પણ ઓનલાઈન અરજી કરી શકો છો. તો મોબાઈલથી અરજી કઈ રીતે કરવાની છે એને પૂરી માહિતી હું તમને આપીશ. મારા બધા વિડીયોમાં ફ્રેન્ડ માહિતી પૂરેપૂરી હોય છે અને હું તમને ફોર્મ પણ ભરીને બતાવી દઉં કે બીજાની જેમ ખાલી બતાવો ખાતર નહીં બતાવતો, હું ફોર્મ ભરીને પણ સબમિટ કરીને બતાવીશ કે આ રીતે ઓનલાઈન ફોર્મ ભરવાનું. તો વિડીયોને પૂરો જોજો. હું ઓનલાઈન તમને અત્યારે શીખવી રહ્યો છું કે ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરવાનું છે, બરાબર છે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ, આ છે ડોક્યુમેન્ટ, તમે ડોક્યુમેન્ટ જોઈ શકો છો. અહીં ડોક્યુમેન્ટ લખેલા છે, એટલા ડોક્યુમેન્ટ તમારે લઈ લેવાના છે, બરાબર છે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ, ચાલો. તો હું ઓપન કરી લઉં છું ક્રોમ બ્રાઉઝર મારા મોબાઈલમાં. તમે પણ નવેસરથી ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેજો, હું પણ ઓપન કરી લઉં છું. અને આની જે વેબસાઇટની લિંક છે એને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે ડાયરેક્ટ પણ ઓપન કરી શકો છો. તો એપ્લિકેશન જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઓપન કરી દઉં છું.
તો નેટને લીધે થોડો પ્રોબ્લેમ પણ આવી શકે ફ્રેન્ડ, તો ટેન્શન લેવાની જરૂર નથી, એ સ્ટાર્ટ થઈ જશે. તો સૌથી પહેલાં તમારે આ રીતે વેબસાઇટ ઓપન કરી લેવાની છે. તમારે અહીંયા ઓપન થયા પછી તમારે આ વેબસાઇટ ઓપન કરવાની છે. અહીં તમારે યુઝર આઈડી પાસવર્ડ માંગશે, તો તમારે જો નવા હશે તો નીચે આવવાનું છે, કૃપા કરીને લોગિન નોંધણી કરો એના પર ઓકે કરવાનું છે. તો નોંધણી કરો એના પર ઓકે કરશો એટલે તમારું નવેસરથી એક પેજ ખુલશે, ત્યાં તમારે આઈડી પાસવર્ડ બનાવવાનો હોય છે, એ ફર્સ્ટ વાર જ બનાવવાનો હોય છે, બરાબર છે. તો હું અહીં ભરી દઉં છું. અહીં તમારું નામ લખવાનું છે અને મેલ ફિમેલ જે હોય તે ઓકે કરવાનું છે. જન્મ તારીખ લખવાની છે તમારે. આ ફોર્મ મેં એટલા માટે તમને ડાયરેક્ટ ભરીને બતાવું કે તમને ખબર પડે કે કઈ રીતે ફોર્મ ભરવાનું છે એટલા માટે. બાકી તો સ્કીપ કરીને પણ તમે ડાયરેક્ટ જઈ શકો છો. તો આવડતું હોય તો તમે ડાયરેક્ટ કરી શકો. હું તમને નહીં ખબર પડે એટલા માટે બતાવવા જઈ રહ્યો છું. તો અહીં જન્મ તારીખ લખી, અહીં નીચે લખવાનું છે આધાર કાર્ડ નંબર, ઉપર લખેલું જ છે આધાર કાર્ડ નંબર. નીચે ઈમેલ આઈડી લખવાનું છે. ઈમેલ આઈડી ફરજિયાત નથી, પણ તમારે લખી દેવી જરૂરી છે, તો ઈમેલ આઈડી તમે લખી દેજો.
એના પછી નીચે કાસ્ટ તમારે સિલેક્ટ કરવાનું છે, તો એસટી તો એસટી, અહીં એસટી તો એસટી છે. અત્યારે નીચે એક પાસવર્ડ બનાવવાનો છે અને મોબાઈલ નંબર તમે લખી દેજો તાકી કોન્ટેક્ટ કરી શકો. એના પછી એક પાસવર્ડ બનાવવાનો છે, તો પાસવર્ડ તમે લખી શકો છો. કોમ્બિનેશનમાં પાસવર્ડ બનાવવાનો છે તમારે, તો એક પાસવર્ડ તમે કોમ્બિનેશનમાં બનાવી દેજો. ઓકે, હું મારો પાસવર્ડ બનાવી દઉં છું. તમે પણ આ રીતે પાસવર્ડ બનાવો. ઓકે, નીચે ફ્રેન્ડ તમારે આ કેપ્ચા કોડ છે એ ભરી દેવાનો છે. કેપ્ચા કોડ તમે સહી તરીકે ભરજો, નહીં તો ફરી તમારે ફોર્મ ભરવું પડશે. તો કેપ્ચા કોડ ભરવા માટે તમે ધ્યાનથી ભરજો. ઓ તો આ રીતે કેપ્ચા ભરી દેવાનો અને રજિસ્ટર પર ઓકે કરવાનું છે. તો મારો કેપ્ચા જે છે ખોટો પડ્યો, તો ફરી આ રીતે આવશે. તો તમારે ફરી એકવાર પાસવર્ડ મારી પાસવર્ડ લખી અને કેપ્ચા કોડ ભરવાનો છે. વિડીયો થોડો ફ્રેન્ડ લાંબો થશે, પણ તમને પૂરેપૂરી માહિતી મળશે અને પૂરું શીખવા મળશે. તો વિડીયોને પૂરેપૂરો જોજો તાકી તમને ખબર પડે, બરાબર. તો સ્કીપ કરશો તો તમને અમુક વસ્તુ છૂટી જશે, ખબર નહીં પડશે, તો તમારે જે ફોર્મ છે એ રિજેક્ટ પણ આવી શકે અને પ્રોબ્લેમ પણ આવી શકે છે.
ઓકે છે ફ્રેન્ડ, તો આ રીતે રજિસ્ટર પર ફરી ક્લિક કરવાનું છે. કેપ્ચા કોડ છે, નહીં ખબર પડે તો કેપ્ચા ક્લિક ચેન્જ પર ઓકે કરીને કેપ્ચા તમે બદલી શકો, જે તમને ખબર પડે એવા કેપ્ચા તમે ઓકે કરી શકો છો.
તો આ કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે અને જેવું કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ રજિસ્ટર આઈડી પાસવર્ડ આવી જશે. તો અહીં તમારે એક આઈડી પાસવર્ડ છે એ તમારે લખી લેવાનો છે અથવા તો કોપી કરી લેવાનો છે. આ હું કોપી કરી લઉં છું અને પાસવર્ડ અને એનો મેસેજ પણ તમને આવી જશે. મારામાં જે જોઈ શકો તમે મેસેજ આવી ગયો. તો ત્યાંથી આઈડી પાસવર્ડ અને રજિસ્ટર લેવાનું છે. અહીં યુઝર આઈડી પર તમારે જે નંબર કોપી કર્યો એ તમારે અહીં નાખવાનો છે અને પાસવર્ડ લખવાનો છે. અને પાસવર્ડ લખીને નીચે તમારે ફ્રેન્ડ જે છે કેપ્ચા કોડ ભરી દેવાનો છે. તો તમારું ફોર્મ જે છે એ ઓપન થઈ જશે. તો હું કેપ્ચા કોડ નાખી દઉં છું. આ એ યુઝર માટે છે જે ફર્સ્ટ વાર ફોર્મ ભરતા હોય એમના માટે છે. તો એમના માટે નોંધણી કરવી જરૂરી છે, આઈડી પાસવર્ડ લેવા જરૂરી છે. લોગિન પર ઓકે કરી દેજો. જેવું લોગિન પર ઓકે કરશો ફ્રેન્ડ, તો આ ફોર્મ તમારે ખુલી જશે. આ જે ફોર્મ છે એ તમારે પૂરેપૂરું ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ ભરશો એટલે તમારું આવાસ યોજનાનું જે અરજી છે તે તમારી અરજી થઈ જશે. સૌથી પહેલાં તમારે નામ લખવાનું છે ગુજરાતી અને ઇંગ્લિશમાં બે વખત બે વાર. તો અહીં હું અમુક વસ્તુ છે એ સિલેક્ટ કરી લઉં છું. તમારે જોઈ શકો અહીં ઘણા બધા આપેલા છે. તો અહીં તમારે તમારું જે સિલેક્શન આવતું હોય તે સિલેક્ટ કરવાનું છે. ઠીક છે. તો એ અમુક વસ્તુ ભરાઈને આવી ગઈ છે, અમુક તમારે ભરવાની છે. તો અહીં તમારે ગુજરાતીમાં નામ એ લખવું પડશે અને તમારા પિતાનું નામ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં લખવું પડશે. તો અહીં ગુજરાતીમાં લખી દઈએ છીએ આપણે. આ ફરજિયાત લખવાનું હોય છે ફ્રેન્ડ, તો તમારે આ ભૂલતા નહીં. અને અનધર જે લોકો બીજી ભાષામાં હોય તો તેમને એ ભાષામાં પણ લખવું લખવાનું હશે, પ્રાદેશિક ભાષામાં. અહીં હું લખી દઉં છું. ઠીક છે. તો આ રીતે તમારે ફોર્મ ભરતા જવાનું છે સ્ટેપ બાય સ્ટેપ. જેમ જેમ ફોર્મ ભરતા જશો ફ્રેન્ડ, એમ તમારું કોઈ પણ પ્રોબ્લેમ હશે તો સોલ્વ થઈ જશે. તો આ રીતે નીચે લખી દઉં છું મારું નામ, આધાર કાર્ડ આવી જશે, જન્મ તારીખ, એસટી. હવે નીચે તમારે મોબાઈલ નંબર આવી ગયો, ઈમેલ આઈડી, ફોન નંબર તમારે લખવાનો છે. સારી રીતે અહીં તમારે એક તમારી ફોટો અપલોડ કરવાનો છે. સેલ્ફી તો સેલ્ફી અપલોડ કરી શકો છો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તો તમે ક્લિક કરીને અપલોડ કરી શકો છો. તો અહીંથી તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો પહેલાં પાડી દેવાનો અને મોબાઈલમાં સેવ કરી રાખવાનો. એ સેવ એ ફોટો તમારે અહીં અપલોડ કરવાનો છે. હું લાઈવ છું તો લાઈવ કરી લઉં છું અપલોડ. તો આ ફોટો અપલોડ થઈ ગયા પછી નેક્સ્ટ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે ફ્રેન્ડ તમારે.
તો અહીં નીચે અપલોડ થયા પછી નીચે આવવાનું છે અને અહીં તમારે રાજ્યનું નામ સિલેક્ટ કરવાનું છે. તો રાજ્યનું નામ ગુજરાત છે, ઠીક છે. ગુજરાત અહીંયા તમારે ક્યાં છે અથવા તમારે જે પણ લાગતું હોય એ કરવાનું છે. નીચે તમારે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો ઘોઘંબા તાલુકો સિલેક્ટ કરી લઉં છું અને ગામનું નામ સિલેક્ટ કરવાનું છે, કયા ગામમાંથી તમે ઓનલાઈન અરજી કરી રહ્યા છો. ઠીક છે, તો મારું ગામ કરી દો. અને અહીં તમારે સરનામું લખવાનું છે. તમારે જ્યાં રહેતા હોય ત્યાં ફળિયાનું નામ, ઘર નંબર ને એવું બધું લખવાનું હોય છે, તાકી અરજી ફોર્મમાં સારી રીતે લખજો અને વ્યવસ્થિત લખજો. અને અહીં તમારે પિનકોડ નંબર લખી દેવાનો છે, કારણ કે તમારી અરજી જે તમે કરી રહ્યા છો ઓનલાઈન તો એ રિજેક્ટ નહીં જાય. અને નીચેનું સરનામું તમારે ઉપર મુજબનું જ કરવાનું છે અને સિલેક્ટ કરી લેવાનું છે અને અહીં નીચે તમે કમ્પ્લીટ કરી લેવાનું છે. તો તમારી પ્રોફાઇલ અપડેટ થઈ ગઈ છે ફ્રેન્ડ. હવે નીચે તમારે અહીં આવવાનું છે, તમારે કઈ યોજના માટે ઓનલાઈન અરજી કરવાની છે. તો અહીં આપણે આવાસ યોજના માટે અપ્લાય કરવાનું છે. તો એના પર તમારે ક્લિક કરવાનું છે. જે અભી હજુ સુધી બીજી યોજના ચાલુ નથી તો એના પર ક્લિક કરવાની જરૂર નથી. આપણે આવાસ યોજના પર ક્લિક કરવાનું છે. પ્રથમ હપ્તા માટેની અરજી પર ઓકે કરવાનું છે. તો આ આ મુજબનું ફોર્મ ખુલી જશે. તમે અમુક પહેલેથી ભરેલી છે ડિટેલ, એટલા માટે એ ડિટેલ ડાયરેક્ટ મેન્શન થઈ જશે. ઓકે, અને નીચે આવવાનું છે ફ્રેન્ડ, તમારે અહીં સેવ પર સેવ પર ક્લિક કરશો એટલે તમારો આ રીતનું ફોર્મ ભરશે. હવે ફ્રેન્ડ, તમારે અહીં તમારી અરજીની વિગતો નીચે આપવાની છે, અરજદારની વિગત આપવાની છે. તો નીચે લખવાનું છે બીપીએલ છે, શું છે, તમારે જે લાગુ પડતું હોય એ ઓકે કરી દેવાનું છે. આદિવા આદિમ જૂથ, અતિ પછાત જાતિ, અન્ય વિધવા જે હોય તે, ઠીક છે. અને અહીં અરજદારનો ધંધો લખવાનો છે, વાર્ષિક આવક, કુટુંબની સંખ્યા, એ જે છે એ બધું તમારા આવકનો દાખલો હશે એમાં જોઈ જોઈને તમારે લખી દેવાનું છે. અને આવકનો દાખલો તમારે કઢાયો હશે એ કઢાઈ લેવાનો છે. અને એના નામ અહીં તમારે બેંકનું નામ લખી દેવાનું છે, આઈએફએસસી કોડ, જે બેંકમાં તમારે હપ્તો લેવાનો હોય એ બેંકનું નામ, એકાઉન્ટ નંબર વ્યવસ્થિત લખજો તે બરાબર, એટલે ભૂલ નહીં પડે. અને અહીં નીચે વાર્ષિક આવકનો દાખલો તમારે અપલોડ કરવાનો હોય છે, એનો ડોક્યુમેન્ટ નંબર લખી દેવાનો અને અહીં તમારે ડોક્યુમેન્ટ નંબર લખી દેવાનો છે. એના પછી ફ્રેન્ડ જે છે કે બાકીના ખાલી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને તમારી અરજી ભરાઈ જશે. ઓકે, બાકીની પ્રોસેસમાં ફ્રેન્ડ તમારે જેટલા પણ ફોર્મ મેં ડોક્યુમેન્ટ બતાવ્યા છે એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના હોય છે. તો સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દઈશું એટલે તમારે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરતા જવાના અને ડોક્યુમેન્ટ નંબર લખતા જવાનું છે. તો આ રીતે તમે કરશો અને નીચે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે અને નિયમ અને શરતો લખો, ઓકે ખાલી ટીક કરવાનું છે. અને એના બાદ ટીક કરશો એટલે સબમિટનું બટન આવશે, એ સબમિટના બટન પર જઈને તમે અરજી તમારી થઈ જશે. એની પ્રિન્ટ પ્રિન્ટ આઉટ તમારે લઈ લેવાની છે, બરાબર છે ફ્રેન્ડ? અને એ તમારી પાસે રાખવાની છે. જ્યારે અરજી તમારી સ્વીકારી જશે ત્યારે તમારા પાસે મેસેજ આવી જશે અને તમારે ચેક કરતા રહેવાનું છે. તો આ રીતે તમે આવાસ યોજના માટેનું ફોર્મ તમે ભરી શકો છો ફ્રેન્ડ. તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમારા મોબાઈલથી ઇઝીલી ભરી શકો. એટલા માટે હું આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોને ધ્યાનથી પૂરો જોજો, તાકી તમને ખબર પડે કે ઓનલાઈન અરજી તમે કઈ રીતે કરી છે. અને આની લાસ્ટ તારીખ છે વીસ સાત બે હજાર ચોવીસ, તો ત્યાં સુધી પહેલાં તમે ભરી લેજો ફ્રેન્ડ. તો આ રીતે તમે ફોર્મ ભરીને ઓનલાઈન અરજી કરી શકો છો આવાસ યોજના માટે. તો thank you friend. Video કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો.